ગુજરાતના પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat સંચાલિત અરવલ્લી જિલ્લામાં ઇન સ્કૂલ યોજના અંતર્ગત જિલ્લાની અલગ અલગ તાલુકાની ઇન સ્કૂલ શાળાઓમાં અલગ અલગ રમતોની તાલીમ લઈ તૈયાર થયેલા ખેલાડીઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે રમત સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ વડાપ્રધાને ગુજરાતના ખેલાડીઓ ભારત દેશનું નામ ચોટી પહોંચાડે તે માટે ખેલાડીઓને અત્યાધુનિક સ્પોર્ટ સંકુલ અને સ્પોર્ટ આપ્યા છે અને ગુજરાતમાં સ્કૂલ યોજના અને ડીએલએસએસ યોજના શરૂ કરી ખેલાડીઓને ખૂબ જ મોટી ભેટ આપી છે. તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખેલાડીઓએ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌને નમસ્કાર. મારું નામ જશોદાબેન જે પટેલ, શ્રી સીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુંમોતેરમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મોદી સાહેબે તેમના શાસનકાળ દરમિયાન રમતવીરો માટે ખૂબ જ સારી યોજનાઓ અમલમાં મૂકી છે, જેના થકી ખેલાડીઓને પૂરતું પ્રોત્સાહન, પ્રેરણા મળી રહે છે. બાળકોને રમવા માટેની સાધન સામગ્રી અને કોચિંગ માટે સારી એવી યોજનાઓ અમલમાં મૂકી છે. આ અનેક યોજનાઓનો લાભ અમારી શાળામાં પણ બાળકોએ લીધો છે, જેમાં અલગ અલગ રમતના કોચ દ્વારા બાળકોને કોચિંગ આપવામાં આવે છે, જેના થકી બાળકો રમતમાં ખૂબ આગળ વધ્યા છે અને સ્પોર્ટમાં આગળ વધીને અમારી શાળાનું અને દેશનું નામ રોશન કર્યું છે. આજે મોદી સાહેબના અનેક પ્રયાસો થકી બાળકોનો વિકાસ થઈ રહ્યો છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આપ નિરોગી અને સ્વસ્થ રહો તેવી જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ.